હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ બટાકા અને ફુલેવરનું એકદમ સરસ મજેદાર શાકની રેસીપી. આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી તૈયાર થાય છે અને તેને જોઈને જ તેને ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક તૈયાર થાય છે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો શાક બનાવવા માટે આપણે પહેલાં મસાલો બનાવી લઈશું. તેના માટે મેં એક ચમચી જેટલી વરિયાળી અને ધાણા જીરુંને લઈ લીધા છે અને એને આ રીતે તવા ઉપર લઈ અને આપણે તેને થોડા શેકી લેવાના છે, તેથી કરીને આપણે તેનો મસાલો એકદમ જલ્દીથી તૈયાર થઈ જાય. આપણે ધાણા જીરું અને વરિયાળીને એકદમ વધારે નથી શેકી દેવાના, એને થોડા થોડા જ આપણે ગરમ કરવાના છે, નહીંતર આપણે તેનો બળી જવાનો સ્વાદ આપણા શાકમાં આવી જશે. એટલા માટે આપણે તેને થોડા રીતે ગરમ કરી લઈશું. અને આપણા મસાલા થોડા ગરમ થઈ ગયા છે, તો હવે આપણે તેને આવી રીતે ખાયણીમાં લઈ અને તેનો એકદમ સરસ મસાલો તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે તેનો મસાલો તૈયાર કરી લઈશું અને હવે આપણે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં, એક કડાઈમાં થોડું તેલ લીધું છે અને હવે આપણે તેમાં આ રીતે મોટી સાઇઝમાં કટિંગ કરીને રાખ્યા છે ફુલાવર, તે આપણે તેમાં એડ કરી દઈશું અને સારી રીતે આપણે તેમ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. આ રીતે આપણે તેને મિક્સ કરતા જઈએ અને સારી રીતે આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા ફુલાવર થોડા સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે તેને સારી રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ ફુલેવરને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણે મેં બધા જ ફુલેવરને એક પ્લેટમાં કાઢી લીધા છે. તો હવે આપણે તે જ કડાઈમાં થોડું તેલ રહી ગયું છે, તેમાં આપણે બટાકા એડ કરી દઈશું અને તેને પણ થોડા આપણે ફ્રાય કરી લઈશું. જ્યાં સુધી તેમાં પણ થોડો થોડો ગોલ્ડન કલર ના આવી જાય ત્યાં સુધી આપણે તેને પણ થોડા થોડા ફ્રાય કરવાના છે. આ રીતે તેને મિક્સ કરતા જઈને ફ્રાય કરવાના છે, નહીં તો આપણા બટાકા પેનમાં ચોંટી જશે. તો આ રીતે તેને મિક્સ કરતા જઈ અને થોડો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. અને આપણા બટાકામાં થોડો થોડો ગોલ્ડન કલર આવી ગયો છે, તો તેને પણ ફુલાવર સાથે એક પ્લેટમાં અલગ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ બટાકાને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં બધા જ બટાકાને એક પ્લેટમાં કાઢી લીધા છે. તો હવે આપણે તે જ કઢાઈમાં થોડું તેલ એડ કરીશું વઘાર માટે અને હવે આપણે શાક વઘારી લઈશું. તો તેલ આપણે ગરમ જ છે, તો હવે આપણે તેમાં થોડી રાઈ એડ કરીશું, એક ચમચી જેટલી, અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો દોસ્તો, રાઈ આપણી સારી રીતે ફૂટી જવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડી હિંગ એડ કરીશું અને હવે મેં અહીંયા તૈયાર કરીને રાખી છે ટામેટાં અને મરચાંની પેસ્ટ છે તે આપણે તેમાં એડ કરી દઈશું. બટાકાના શાકમાં ટામેટાનું ફ્લેવર એકદમ સરસ આવે છે. તો હવે આપણે તેમાં બટા ટામેટાં અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. ટામેટાં પછી આપણે મીઠું એડ કરવાથી આપણે ટામેટાં એકદમ જલ્દીથી કૂક થઈ જાય છે. તો આ રીતે હવે આપણે સ્વાદ અનુસાર મીઠું આપણે તેમાં એડ કરી દીધું છે અને સારી રીતે મિક્સ કરી દઈશું અને આને થોડી વાર માટે આપણે કૂક કરી લઈશું. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણા ટામેટાં થોડા સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં લસણની પેસ્ટ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને આ રીતે ચલાવતા જઈ અને સારી રીતે આપણે તેને કૂક કરવાના છે. અને હવે આપણે મસાલામાં જે આપણે ક્રશ કરીને રાખ્યા છે ધાણા જીરું તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા એક ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને હવે એક ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. અને આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધા જ મસાલા આપણા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણા મસાલા બળે નહીં તે માટે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. પાણી એડ કરવાથી આપણા મસાલા બળશે નહીં અને તે સારી રીતે કૂક પણ થઈ જશે. તો મેં થોડું પાણી એડ કરી દીધું છે. હવે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી અને ચારથી પાંચ મિનિટ માટે આપણે તેને સોતે કરવાના છે. તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા મસાલામાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો આપણા મસાલા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે ફ્રાય કરીને રાખેલા બટાકા અને ફુલાવર તેમાં એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુઓ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો દોસ્તો. તો કે આપણા મસાલાનું ફ્લેવર આપણા બટાકા અને ફુલાવરમાં એકદમ સારી રીતે આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો આને આ રીતે ચારથી પાંચ મિનિટ આપણે મસાલામાં પણ કૂક તેને કરી લઈશું. તો તમે જોઈ શકો છો ચારથી પાંચ મિનિટ થઈ ગયા છે અને આપણા બટાકા અને ફુલાવર સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જેટલો રસો રાખવો હોય તે રીતે આપણે તેમાં પાણી એડ કરીશું. મેં એક મોટું ગ્લાસ ભરીને પાણી તેમાં એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને આને ઢાંકીને દસ મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે જોઈ લઈએ કે આપણું શાકમાં રસો કેટલો રહ્યો છે. તો તમે જોઈ શકો છો કે આપણા શાકમાં એકદમ સરસ મીડિયમ રસો રહ્યો છે. અને આપણે આ રીતે બટાકાને આપણે ચેક કરી લેવાનો છે. તો બટાકો આપણો સારી રીતે તૂટી જાય છે. તો આપણું શાક એકદમ સરસ તૈયાર છે, તમે જોઈ શકો છો. તમારે જેટલો રસો રાખવો હોય એ રીતે તમે રાખી શકો છો. અને હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું શાક એકદમ સરસ તૈયાર છે. તેને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું ફુલેવર અને બટાકાનું શાક તૈયાર થયું છે.